છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને અગિયાર તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં ઓગણીસ તાલુકા એવા છે રાજ્યમાં કે જ્યાં બે ઇંચ કરતાં પણ વધુ વરસાદ ખાબક્યો છે. તો તાપીના ડોલવણમાં સાત ઇંચ વરસાદ નોંધાયો, સુબીરમાં પણ સાત ઇંચ, નવસારીમાં સાત ઇંચ અને ઉચ્છલમાં પણ સાત ઇંચ. આ ઉપરાંત મહુવામાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. જલાલપોરમાં પાંચ ઇંચ, ગણદેવીમાં પણ પાંચ ઇંચ વરસાદ વરસતા જળબંબાકાર જેવી સ્થિતિ. વાલોડ, સોનગઢમાં ચાર ચાર ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે કે વ્યારામાં સાડા ત્રણ ઇંચ અને વાંસદા અને વઘઈમાં ત્રણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો. આ તમામ આંકડાઓ એ સંકેત આપી રહ્યા છે કે મધ્યમાં તો વરસાદનું જોર ઘટ્યું છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં હજી પણ વરસાદનું જોર યથાવત છે. આજે પણ ભારે વરસાદની સાથે દક્ષિણ ગુજરાતના તાપી, વલસાડ, નવસારી, સુરત તમામ જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો તાપી અને નવસારીમાં તો પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે સતત નદીઓનું જળસ્તર વધી રહ્યું છે. ઉપરવાસ સાથે દરિયા કિનારાનો આ વિસ્તાર અને આભમાંથી સતત જળ સંકટ વહી જ રહ્યું છે.